સુરત જિલ્લા ગ્રામ્ય એલસીબીએ ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વણ શોધાયેલ મોબાઈલ ચોરીના આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડી ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલ્યો હતો. સુરત જિલ્લા ગ્રામ્ય એલસીબીએ ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વણ શોધાયેલ મોબાઈલ ચોરીના આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડી ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલ્યો હતો. એલસીબી પોલીસે પૂર્વ બાતમીના આધારે ઉમરપાડા પોલીસ મથકમાં મોબાઈલ ચોરીના ગુનાના વોન્ટેડ આરોપીને કઠોદરા હાઈવે પરથી ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સંદીપ વસાવા ઉમરપાડાની હદમાંથી મોબાઈલ ફોનની ચોરી કરી ફોન પોતે વાપરે છે અને હાલમાં કઠોદરા ગામના પાટિયા પાસે હાઈવે પર રોડ સાઈડ ઊભો છે તેવી બાતમી એલસીબીને મળી હતી. જે બાદ પોલીસે ઉપરોક્ત બાતમી વર્ણન અનુસાર કઠોદરા હાઈવે પર પહોંચી જઈ આરોપીને ઝડપી પાડ્યો હતો. હાલ પોલીસે વોન્ટેડ આરોપી સંદીપ વસાવાની અટક કરી ઉમરપાડા પોલીસને સુપ્રત કર્યો છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.